તો ગાંધીનગરની મેડિકલ કોલેજમાં રેગિંગની ઘટનાને લઈને ચૌદ સિનિયરોને હોસ્ટેલમાંથી સસ્પેન્ડ કરાયા છે, જે બાબતે સાંસદ દિનેશભાઈ મકવાણાએ નિવેદન આપ્યું. કહ્યું કે બાળકોને રેગિંગ ન કરવા માટે સલાહ આપવામાં આવી રહી છે. વિદ્યાર્થીઓએ ભણતર ઉપર ધ્યાન આપવાની જરૂર છે. અન્ય વિદ્યાર્થીઓમાં અલગ મેસેજ જાય તેવું ન કરવું જોઈએ.
આજે મેં પણ ન્યૂઝપેપરની અંદર વાંચ્યું છે કે રેગિંગની ઘટના, વિદ્યાર્થી મિત્રોએ પોતાના ચોક્કસ એની મર્યાદામાં રહેવું જોઈએ અને એ લોકોએ જે એમનું મુખ્ય વાત છે એજ્યુકેશનની, તો એ ભણતર તરફ જ ધ્યાન આપીને રેગિંગની ઘટનાથી દૂર રહેવું જોઈએ. રેગિંગની ઘટનાથી સમાજમાં મેસેજ ખોટો જાય છે કે વિદ્યાર્થી મિત્રો ભણવા નહીં પરંતુ રેગિંગ કરવા આવે છે. તમારી વાત સાથે સંમત છું કે રેગિંગની ઘટના ના જ થવી જોઈએ. વિદ્યાર્થી મિત્રોએ પોતાના ભણતર તરફ ધ્યાન આપવું જોઈએ. ગુજરાત સરકાર એ સૌથી અગત્યનું કે આજે ભારતની અંદર ગુજરાતનું આટલું સારું શિક્ષણ છે, તો એનો ક્યાંક ને ક્યાંક દાગ ના લાગે એ દિશાની અંદર વિદ્યાર્થીઓ મિત્રોએ ધ્યાન રાખીને રેગિંગની ઘટનાથી દૂર રહેવું જોઈએ.